કિસાન. આજે એક મારે બહુ અગત્યની વાત કરવી છે. આમ તો આ વાત છે એ આખાય રાજ્ય અને આખાય દેશને લાગુ પડતી છે, પરંતુ મારી એવી કોઈ કેપેસિટી નથી કે હું આખા રાજ્ય અને દેશની આ મુદ્દા ઉપર કાંઈ બહુ પરિવર્તન લાવી શકું. પણ આ ચોક્કસ હું મોરબી જિલ્લામાં આ વાત કરી અને ચોક્કસ પરિવર્તન લાવવા માગું છું. હું જે વિષય મૂકું છું એ બધાએ થોડો સમજવાની જરૂર છે. મિત્રો, આજકાલ રાજકીય પાર્ટીઓની હોદ્દાઓની બાટણી થઈ રહી છે, નવા સંગઠનો બની રહ્યા છે. એ આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, મુખ્યત્વે પાર્ટીઓના સંગઠન હમણાં બનવા જઈ રહ્યા છે. તો મારી તમામ મોરબી જિલ્લાના જે સંગઠનોના પ્રમુખ છે એમને વિનંતી છે કે તમે એવા કોઈ ક્રિમિનલોને હોદ્દો નહીં આપતા કે જે માણસ આવતા દિવસોમાં ખેડૂતોને, ગરીબોને, નાના વેપારીઓને કે આમ જનતાને કે ખાસ કરીને પાટીદાર સમાજને નડતરરૂપ થાય. એ કોઈ પણ સમાજની વ્યક્તિ હોય, એ ભલે ને પાટીદાર કેમ ન હોય, હું ત્યાંથી જ કહું છું કે એવા કોઈ જ પાટીદાર ક્રિમિનલ માણસને તમે હોદ્દો ના આપતા કે કોઈ ટિકિટ ના આપતા. મારી ખાસ કરીને તમામ પાર્ટીના પ્રમુખોને વિનંતી છે કે ક્રિમિનલ માણસોને તમે હોદ્દો આપશો એટલે શું કરશે? એ પોલીસ સાથે સંબંધ વધારશે, એ અધિકારીઓ સાથે સંબંધ વધારશે અને એ શું કરશે? તો એ ખોટું કરશે, લોકોને દબાવશે, ધમકાવશે, પોલીસમાં સેટિંગ કરશે, અધિકારીઓને સેટિંગ કરશે, ગરીબોની જમીન પચાવશે, વ્યાજવટું, હની ટ્રેપ, લુખાગીરી, દાદાગીરી, કબજાગીરી, સટ્ટા, આવા પ્રકારના જે દૂષણો છે એમાં ક્યાંક ને ક્યાંક પાર્ટનરશીપ કરી, રાજકીય તાકાતનો વગનો ઉપયોગ કરી અને લોકોને દબાવવા, ધમકાવવા, રંજાડવા, હેરાન કરવા, પરેશાન કરવા, આ પ્રકારનો ઉપયોગ આ પાર્ટીઓના હોદ્દાનો થવાનો છે. મિત્રો, રાજકીય પાર્ટીઓના હોદ્દા શેના માટે હતા? આ રાજકીય પાર્ટી શેના માટે હતી? લોકોના કામ કરવા માટે, લોકોના દુઃખ સુખમાં સાથ આપવા માટે, લોકોના કલ્યાણ માટે. એના બદલે આખી વ્યવસ્થા ઉલટી થઈ ગઈ. વ્યક્તિગત સ્વાર્થ, વ્યક્તિગત કલ્યાણની વાતો આવી ગઈ. ખાસ કરીને મારે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ અને એના મુખ્ય હોદ્દેદારોને કહેવું છે કે મહેરબાની કરીને એક પ્રયોગ કરો મોરબી જિલ્લામાં, અને એ આખાએ ગુજરાતમાં પ્રયોગ થાય ને એ આખાએ દેશમાં પ્રયોગ થાય અને તમામ પાર્ટીઓ આ પ્રકારનો પ્રયોગ કરે કે એક પણ ક્રિમિનલ માણસને તમે હોદ્દો નહીં આપતા. જેનો ભૂતકાળમાં ખરાબ ઇતિહાસ રહેલો છે એવા એક પણ માણસને તમે મુખ્ય હોદ્દામાં બેસાડતા નહીં. મેં જોયું છે કે આવા ક્રિમિનલો પૈડા પાથરા પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કલેક્ટર, મામલતદાર, ટીડીઓ, ડીડીઓની ઓફિસમાં પડ્યા રહે છે અને સેટિંગ સિવાય કાંઈ કરતા નથી અને એવડા મોટા ક્રાઇમને સપોર્ટ કરતા હોય છે, એવા ક્રિમિનલ લોકોને નીચે સપોર્ટ કરતા હોય છે, એની નીચે આખી ટોળકી ક્રિમિનલોની ઊભી થાય છે અને એના કારણે પ્રજા ખૂબ દુઃખી થાય છે. પ્રજા તમને મત આપે છે, સત્તા આપે છે, એ લોકોના કલ્યાણ માટે આપે છે, એના હિત માટે આપે છે, એના આવતા દિવસોમાં એના બાળકોના ભવિષ્ય માટે તમને આ પ્રકારની સત્તા અને આ પ્રકારના મત આપે છે, નહીં કે એને દબાવવા ધમકાવવા માટે. એટલે મારી તમામ રાજકીય પાર્ટીઓના આગેવાનોને વિનંતી છે અને એમાં ખાસ સત્તાધારી પાર્ટીના લીડરોને મારી વિનંતી છે કે એક પણ ક્રિમિનલ માણસને, જેનો ઇતિહાસ ખરડાયેલો છે, જેને આ પ્રકારના કામ ધંધા કરવા છે, હોદ્દો લઈને લોકોને નુકસાન કરવું છે, દાદાગીરી કરવી છે, પોલીસનો ખોટો ઉપયોગ કરવો છે, આવા એક પણ માણસને તમે હોદ્દો આપતા નહીં અને આ દાખલો મોરબી જિલ્લાથી આખા રાજ્ય અને દેશમાં બેસાડો એવી મારી વિનંતી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.